એટલે
બેટા, લઈ લ્યો, હાલો.
ખાવ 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 ખાવ.
તું તો લે.
અરે ખા તું તારે. તો એ તો હાવ પતલી મરી જાય.
સિંહ આવ્યો, સિંહ જો આવ્યો સિંહ.
આટલી જ વાર આઈ શરીર નહોતા.
દઈ દે તું પણ.
ખૂટે જ નહીં યુટ્યુબ ના પૈસા યાર. પાકિસ્તાન લગી વી જવાનું છું.
ગોંડલ 200 રૂપિયા.
ઓલા મને સુતા એટલે હાલેવી ગાડી છે, બરોબર.
ચલો ગાઈઝ, આપણે જાગી અને આવી ગયા છીએ રોડ ઉપર. શું કામ રોડ ઉપર આવ્યા છીએ ખબર છે તમને? હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું આજના બિલકુલ નવા બ્રાન્ડ ન્યૂ વ્લોગ પર. હું અને મેહુલભાઈ આપણે લોકો નીકળી ગયા છીએ
જુનાગઢ, જુનાગઢ.
તમને લોકોને ફૂલ મોજ કરાવવાના છીએ, બરાબર? તો જોઈ લેજો આખો વ્લોગ. દૂધ કા ટેન્કર એમાં એટલું બધું હલે હેલા.
હાલે તો ખરું ને, દૂધ છે. આ થોડી કઈ બાસુંદી ભીરી છે, દૂધ છે ભાઈ, હાલે તો ખરું. ભાઈ લોખાનું એક જ ભીર્યું.
આ ગાડી હે ને ભાઈ, ડિસ્કો કરે, ડાન્સ કરે, ડાન્સિંગ ગાડી હે.
ચાલો આપણે અહીંયા દ્વારકાધીશમાં ચા પાણી પી લઈ, બાકી બાકી ખાઈ, પછી આપણે
ચાય પાણી પીતે હે. રેસ્ટોરન્ટ આવી ગયો શક્તિ.
શક્તિ રેસ્ટોરન્ટમાં આપણે હોલ્ટ કરવી. અમારા ભાણાભાઈ છે અહીંયા. ચાલો ભાઈ, જય દ્વારકાધીશ. સગપણ ભાણો જ ભાઈ.
ભગાભાઈ જમવા બેઠા હે.
હા એમ. રામ રામ.
બેજા જમવા, બેજા જમવાનું ચાલુ.
બસ જમીન તો નીકળ્યા અમે. હાલ ફાંકી દે ભાણા. જમી લીધું. જમીન અમે પૂગી એટલી રાત જુનાગઢ જવું.
ચાલો આપણે ખાલી ચા પીવાનું હોય અહીંયા.
ચા પી લે ભાણે, ચા દે. પીઓ પીઓ, તમે પીઓ. ચાલો બાય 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 બાય.
ક્યાં જવું? ગોંડલ 200 રૂપિયા.
<laughs> લીલાભાઈ, આમ હું એમ નથી કરતા, આમ પણ તમારે ક્યાં જવાનું છે?
હા,
ક્યાં
મારે આમ જવું છે આપણે
હાઈવે ઉપર જવું?
વિક્રમસિંહ હાઈસ્કૂલ બાજુ.
ક્યાં?
એ તો રિક્ષા કરી લે થોડીક.
એમાં શું છે, બાયપાસમાં અંડરગ્રાઉન્ડમાં નથી હાલતી.
હા, તો હાલે ત્યાં સુધી હકાય.
ઓલો બાયપાસ
આપણે પેસેન્જર મળી ગયા ભાઈ, 200 રૂપિયાનો ખર્ચો આપણે વસૂલ થઈ જાય.
હા, ચા પાણીનું, નાસ્તાનું, જમવાનું.
હા, નાસ્તો બાસ્તો બધું આજ મેળ આવી જાય. 200 રૂપિયા આ ભાઈ આપવાના. એ લ્યો,
હા, વિમલે તમારી ખાવાની છે.
એમ નહીં, રોકડિયાના ભજીયા નીરાભાઈ આપને ખવડાવ.
રજનીગંધા આપણી ગઈ.
ઝીણો કાયમ એમ કહેતો હતો કે નીરાભાઈ ભજીયા ખાવાના, નીરાભાઈ ભજીયા ખાવાના.
હા,
આજ નીરાભાઈ સ્પેશિયલ મને જુનાગઢ લઈ જાય.
હા, આજ ભાઈ છે જુનાગઢ ભજીયા ખવરવા જ લઈ જાઓ.
જો અમે જુનાગઢ જઈ,
મજા આવે.
રજનીગંધા મારી ખાઈ ગયા નીરાભાઈ, હું ખવડાવીશ મફતની
હા, રજનીકાંત જો.
માવો આપે,
મજા ને સોરે ધજા.
માવો ખાવો.
તમે કર્યો.
આનંદ કર્યો. હવે જો પછી ઝીણાને બતાવી આ વિડીયો તમારા માઈસી.
કાંઈ વાંધો
હાલો, રામે રામ.
હા હા, જય મુરલીધર.
હાલો, હવે નીરાભાઈ નીકળી ગયા છે એના કામે અને અમે નીકળી જાય છીએ અમારા કામે.
2:30 વાગ્યા
હા ભાઈ, સ્વેટર ભેગા લીધા છે જેથી કરીને રિટર્નમાં જો મોડું થઈ જાય તો પહેરવા થાય, બરાબર ને મેહુલભાઈ?
પડી હો. બાપો બાપો, આને ગાડી કહેવાય, શું કહેવાય?
જોઈ જેવો તું. આવી ગયું છે આપણે જેતપુર. અને આ ગાડી થોડીક કૂદકા મારે છે તો તમને થોડોક વિડીયો હલતો દેખાય છે. આ મકાલાય મેહુલભાઈ, કઈ તમને આવડે યાર ગાડી?
ભાઈ મને કપાસી છે, ગાડી કપાસી થઈ
લોકેશન કેવું આવે જોઈ લ્યો તમે એકવાર.
કરે, બરોબર છે.
હા હા,
આ ગાડી ભલા મને છૂટા એટલે હાલેવી ગાડી છે, બરોબર.
વાહ, એ હાલે ત્યારે જ હાલે, બાકી ઠેકડા મારતી મારતી.
તેજલને ટકોરો ન હોય એમ. એ તો ભાઈ પછી ટેપર રોડ હોય તો જ પછી એમ તો આમ ઉતરે તો ખરી ને. જુનાગઢ ભવનાથ તળેટી
આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ, બરાબર. સામે તમને આપણે બતાવ્યો ગિરનાર દેખાય છે. રેડી? આ રોડ છે જુનાગઢ વાળો. પછી અમે લોકો કઈક નવું જ કરવાના છીએ આજ, બરાબર.
એવું નવું કરવું છે, એવું નવું.
તો ચલો ગાઈઝ, આપણે ગાડી ખાલી કરી અને let's go થઈ ગયા છીએ.
Let go, let go, let go, let go, let go.
We are going to Bhavnath. બરાબર, અહીંથી સીધે સીધા.
Said I made up my mind this time. I'm taking it over.
ચાલો ગાઈઝ, આપણે લોકોએ આપણું ગાડી પાર્કિંગ કરી દીધી છે પાછળની સાઈડ, બરાબર. અને હવે હું ને મેહુલભાઈ અમે બે આપણે જઈશું. શેમાં જઈશું ભાઈ હવે? <laughs> ચલો હવે આપણે જોઈએ કે અહીંયા કેટલી વાર આપણે ઊભા રહેવું પડે છે, બરાબર. ચાલુ રોડ છે અને જો કોઈ નહીં ઊભું રાખે ને તો અમે રોડ વચ્ચે બે બે જવાના છીએ.
હા.
બરાબર. લે બે તો મેહુલ.
એમ નો બે.
ચાલો, રિક્ષા આવી ગઈ છે,
તું કઈ બોલ લગી જવું હે અને અંદર ભવનાથમાં જવું હોય તો હા.
રિક્ષા મળી ગઈ છે.
ભવનાથ જાવજો, મારો લીવાર. હાલો, યાદે રાજા ને પરધાન ભલે ચાલિયા રે.
થોડી ગેટ લગી જ મળી હો ભાઈ,
મજાડી તો ભવનાથ મળી જાય ને,
ભવનાથની નથી મળી.
મજાડી ઘેર લગી જાય
આને તો હું ટેવ છે બોલવાની.
છે. પા ભાગ તો ખોટું બોલવું જરૂરી છે.
દઈ દીધું ભાઈ.
ખૂટે જ નહીં યુટ્યુબના પૈસા યાર. પાકિસ્તાન લગી વી જવાનું છું. કા ભાઈ, આવું તમારે મારે હવે આ ધંધા કરતા યુટ્યુબમાં વી આવો, તમે પૈસા સારા મળે. હા, જય ખુમાનજી.
હાલો ભાઈ, આ છે આપણો મજેવડી ગેટ, જોઈ શકો છો તમે. આવી ગયા છે ચા પાણી પીવા માટે.
હા, બધાને લઈ લે એટલે બધાને વારો આવી જાય.
અમારું વળી લે ભાઈ હો, અમારું લીધે છે.
હે હા ભાઈ, આ ભાઈ લઈ ગઈ.
બસ અમારું આવી ગયું હતા.
ક્યાં જવા મેલવાનું છે?
તમને ઠેઠ પુગાડજો ગાંધીનગર.
એટલે બધું રસ્તા ભાઈ નથી હલાતું, અમે તો અડધા થઈ ગયા. નજીકનો ટુકડો થાય ને એવું કરો.
કયું ગામ દાદા?
કાથરોટા.
કાથરોટા. દાદા કે અમારું શૂટિંગ લઈ લેજો.
આપણા શું નામ છે ભાઈ સાનું?
ચા પણ બહુ સારી એમ માલધારી.
ચા મસ્ત.
તમે ક્યાં?
અમે માલધારી જ છીએ ભાઈ,
આપણે રાજકોટ.
રાજકોટ. તો માલ.
ફરવા આવ્યા છે યુટ્યુબમાં શૂટિંગ ઉતારી. વાહ
આપણે ચકાચક ચા ભરાઈ ગઈ છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, આમ કરી દો. રેડી?
ઓકે ઓકે.
હાલો હાલો ભાઈ, આપણે રિક્ષા આવી ગઈ છે.
એ ભવનાથ દાદાના ચરણોમાં. વાહ ભાઈ વાહ, કેવું જોઈએ ને.
મેહુલ તો મેહુલ જ છે હો ભાઈ. વાહ ભાઈ વાહ. શું નામ ભાઈ તમારું? રાજવીરભાઈ. હાલો ભાઈ, રાજવીરભાઈ ની રિક્ષામાં આપણે બેસી ગયા છીએ.
રાજવીરભાઈની રિક્ષામાં બેઠા ભવનાથ દાદાના દર્શન કરવા લઈ જાય છે. આવો બટકાઈ દીધો હે.
એવું
તો ગિરનાર ચડાવો, જવા દો.
આ ભાઈ મૂકી હો વેતી. હવે તમારું ભાઈ કયું? જુનાગઢ જ?
જુનાગઢ બપોર જુનાગઢ.
બરાબર.
પ્રોપર જુનાગઢ.
હાલો ભાઈ, રાજવીરભાઈ ની સનરૂફ વાળી રિક્ષા હે, જોઈ લ્યો. આજ તો રાજવીરભાઈ ઊંધી નો નાખ દે ક્યાંક રિક્ષા.
આટલી જ મારે આઈ શરીર નહોતા. ઓ રાજીભાઈ, આટલી જ મારી આઈ શરીર નહોતી હાલતી. બહાર આવ, અમે દૂધ ભરીને આવ્યા હે ગાડી લઈ. પછી કીધું હાલો ભવનાથમાં શૂટિંગ ઉતારતા આવીએ, મજા આવી. આટલી મારી આઈસર નહોતી હાલતી.
હું તો મેહુલને ના પાડતો હતો, મેં કીધું આપણે નથી પહેરવા જેકેટ, તો મને કે ઠંડી લાગશે ને ડાયો થામા પહેરી લે જેકેટ. મેં પહેરી લીધું, પણ અહીંયા હકીકતમાં ઠંડી જેવું છે અત્યારે.
ઠંડી હોય જ ને ભાઈ, આ તો સંતોની ભૂમિ છે, પહાડો કી તાકાત હે.
બરાબર. હાલો, ભવનાથ નો ગેટ આવી ગયો. ચાલો
જય હો ગિરનારી મહારાજ.
ચાલો, આપણે ભવનાથ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. સામે જ આપણે ગેટ છે, બરાબર, જોઈ શકો છો તમે, જોઈ લ્યો.
આ કમાણા છે.
કુંડના જે પાઇપ ને એવું છે ને ત્યાં કલર કામ ચાલુ છે, બરાબર. આ અહીંયા કુંડ છે અને મેહુલભાઈ કંઈક
કુંડમાં કરો તમે કંઈક દાન, કુંડમાં દાન કરવું પડે, કંઈક દાન કરવું પડે.
દાન કરે છે. ચાલો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંયાથી જઈશું. ચાલો તો સિંગ ને એવું ખાતા ખાતા અમે બે ભાઈબંધ નીકળી ગયા જુનાગઢમાં.
હવે નીકળી ગયા કે બધા નક્કી
મેહુલ વાંદરા, મેહુલ વાંદરા. અત્યારે પણ ટ્રાફિક છે હો અહીંયા,
ટ્રાફિક હોય જ નહીં.
ટ્રાફિક ઘણું છે. આગળ જોઈ શકો છો તમે, અહીંયા લોકેશન આવ્યું છે સિંહનું, અમે ગોતવા નીકળ્યા. બરોબર,
વાં જો કઈ હળવળ હળવળ થાય
જંગલમાં જોતો આઈ જા, માર ઠેકડો.
જોતો ઉપર
સિંહ તો નહીં મળે પણ અમને કૂતરું મળી ગયું, આ કાળા કલરનું બ્લેક ડોગ તો ન મળ્યો, પણ ઓલું કૂતરું હે ને એ અમને ઓળખી ગયું હે.
કે દડવાના જ છે. આજે અમે ગયા તા ચોલીડા લે ઘેર જો.
એ સિંહ આવ્યો, સિંહ, સિંહ આવ્યો, સિંહ જો આવ્યો સિંહ. મેહુલ ભાગજે, ઠેકડો નો મારતો હો, પાણા હે ગુજરાઈ જવા હે. હવે સિંહ ને આવવું હોય તો આવે, નકર અમે જાય છીએ અહીં.
હા બસ, બાકી તો કાલે વળે કહી દીજે સિંહને કાંઈ હવા ન લીધી.
અહીંયા આવ્યો નહીં એટલે ને નકરા પાણા ને એવું છે.
હા ખબર
અમે હે ને પછી સિંહ ગોતવાનું પ્લાનિંગ હે ને હવે અમે ડ્રોપ કર્યું.
બહુ ગોઈતો ના, પછી કૂતરું પકડાણું.
હવે સિંહ નથી ગોતવો, હવે સિંહ નથી ગોતવો, કેમ કે હવે અમે થાકી ગયા.
બહુ રેખડા ગિરનાર સીડા
હવે સિંહ જો આવી ગયો ને અત્યારે તો એને નાસ્તો કરવું સહેલું થઈ જાય.
બહુ હેલું થઈ જાય છે. બસ
મેહુલભાઈને એને યાદ નથી રહેતું, એને વિડીયો ઉતારવા દે તો ઊંધો કેમેરો લઈને એને આમ દઈને વિડીયો ઉતારે. અને યાદ શક્તિ આટો હે ને
થોડીક બદામ લેવી, બદામ ખાઈ હાલો,
બદામ લેવાની છે. ચાલો આપણે અહીંયા માજી કાજુ ને બદામ ને બધું વેચે.
ભૂલાઈ જાય. માજી માજી બધું ભેગું કરી દઈશું તો વાંધો નહીં.
અમારે હાટું રાખજો તમે.
હે માજી,
આમ જોવો,
માજી બદામ હરી હે ને?
ખાઈ લ્યો, શાખો શાખો બે ભાઈ શાખો.
સખાઈ નહીં માજી.
ના, શાખવી તો પડે, એમને ન ખબર પડે.
જોઈ લ્યો.
ના ના, એ થોડી કઈ ઓલી વસ્તુ હે.
એક એક ખાવ.
ના ના, તમે આપી જ દ્યો હવે,
ના ના, પણ લ્યો ને, તમે કેટલા ને આપી દો?
શું એનો ભાવ હે? બસ બસ
ઈ કયો ને તમે, મારે ભાવ નથી કરો, વાત કરો.
ખાતા જ જવાની છે.
એ રાખવાની આને.
ખાવ ખાવ, કાંઈ વાંધો નહીં, ખાવ ભાઈ. આ તમને સુખી રાખે.
હાલ્યો. આ ભાઈને હું યાદ નથી રહેતું એટલે કીધું થોડીક બદામ ખવડાવું ને તો યાદ રહે,
હા હા હા.
હાલે
બાકી વિડીયો ઉતારવાનું ભૂલી જઈશ.
ના ના ના, મારી એવું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય. ખાવ, મગજ વગરના વિડીયો.
એટલા બધા છોકરા
બધાને ઉતાર લે. એ
આમ જો, આ છોકરી આપણો ફોટો પાડે
આમાંથી કે લઈ લે, લઈ લે,
હે ને બેટા, લઈ લ્યો. હાલો
ખાવ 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 ખાવ.
તું તો લે.
અરે ખા તું તારે, એ તો હાવ પતલી મરી જાય.
પ્રવાસ છે.
બસ
હા, એટલે આમ તો
બધા એમ કહેતા ને કે સાવડા છોકરા હોય ન રહેવાય, આ લગભગ મને ફાડી નાખવા લાગે.
હાલો ભાઈ, આ બાળકો બધા છે પ્રવાસ વાળા. બેઠા બેઠા નાસ્તો કરશું. મેહુલભાઈ થાયકા હે હવે સિંહ ગોતી ગોતી.
આદેશ બાપુ આદેશ.
આજે બાપુ આજે.
ઓલા બેન અમને કેવો ઊભી ના થાવ ને રસ્તામાંથી, કા આડા નાડા બેઠા જ છો કે એવું કીધું.
ઊભા છો.
બોલો અમને. આમ જો આને ખાય નથી શકતો આ.
વળી તારું બંધ કર.
ખા ખા કઈક ખા. આ બધા મને મુઠ્ઠા ભરીને રખડે.
બદામ ખાક ખાક.
લ્યો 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 લ્યો.
એ લઈ લઈ મત લઈ ખાવ ને. તારે ખોટવાડવાની હો, તારા હાથમાં રાખી ચાલે.
આ બાપુ પ્રસાદ બાંટતા જાય છે,
બસ એ ઓમ બાટતો જાઉં છું. ઝાડ નાખ ને હું બાટી દઈશ.
ખૂટે એમ નથી. પ્રસાદ બાંટતા જઈએ ને હેલા જઈએ.
એટલું દાન તો કરવું પડે ને. JD Yadav.
Insta નહીં, યુટ્યુબ. હાલો ભાઈ, JD Yadav આપણો આઈડી છે. આ ભાઈ મળી ગયા. શું નામ ભાઈ તમારું?
નવાજ.
નવાઝભાઈ. નવાઝભાઈ મળી ગયા.
વાહ ભાઈ, thank you ખૂબ ખૂબ.
આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખીએ.
તમે ગિરનાર આવ્યા, અમને બહુ સારું લાગ્યું.
ઓલા ભાઈને દાંત આવ્યો. ચાલો આપણે લોકો હવે રિટર્ન થઈ ગયા છીએ, નાસ્તા પાણી કરી. બરાબર. ચાલો આપણે નીકળી ગયા છીએ અને હવે આપણે અહીંયાથી પાછી રિક્ષા ગોતવાની છે. રિક્ષા ગોતશું કે હેલિકોપ્ટર આવશે?
ના ના ના, આવી છે ને હેલિકોપ્ટર.
બરાબર, રિક્ષા ગોતવાના છીએ. કાંઈ એકાદી આવી ફોર વ્હીલ મળી જાય, મોટી ગાડી ફોર્ચ્યુનર બોર્ચ્યુનર, તો એ ગોતી લઈશું. હવે જોઈએ આપણને કયું વાહન મળે.
બમ બમ.
આપણી તો એવી જ ગણતરી છે કે એરોપ્લેન બેરોપ્લેન મળી જાય, પ્રાઇવેટ જેટ કે એવું કંઈ.
તો રિક્ષામાં બે હોય નથી હો ભાઈ, એરોપ્લેનમાં.
હા, પ્રાઇવેટ જેટ મળી જાય તો રિક્ષા બિક્ષાની 1 2 3.5.
હા,
બરાબર. હાલો, આ ગેટની એક્ઝેક્ટ નીચે આપણે પહોંચી ગયા છીએ. રેડી?
ક્યાં લગી જાય? કાળવા જાય, કાળવા. અમારા મજેવડી બાજુ જવું તો જે ભોળાનાથ. કી બાજુ જવું ભાઈ?
કહેવાય નહીં.
મજેવડી કેટલા? બે. હે હાલ બે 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 બે
બે બે બે અંદર બેઠ.
ખાણી પીવા.
તો એમ કહેતો કોટ નથી લેવા.
ચલો ભાઈ, 6:30 વાગ્યાનો ટાઈમ છે.
જામો ફૂલ આવી ગયો.
અત્યારે ઠંડી એટલી વાય છે, બરાબર?
હવે એની વાત પૂછો પણ ઓકડે બોલે આંગળી હતી નથી કટાય એવું.
સુસવાટા બોલે એવી ઠંડી છે અત્યારે અહીંયા,
બહુ ઠંડી છે,
બરાબર? હાલો,
આંગળી બહાર કટાય એવું નથી.
જોઈ લો આ રીતનો અહીંનો નજારો છે. હાલો, આપણે ગેટ ઉપર ઉતરી ગયા છીએ અને હવે આપણે રિક્ષા ગોતી છે, બીજી ઓટો ગોતી, બીજી ઓટો.
તો હાલતી રાહ થઈ જાવ.
કા મેહુલ ભૈયા?
હા હા,
હા હ હ
લકી કોલ કોલ.
હાયલું જવું હે તે પણ ઊભી રાખ ને, ક્યાં હાયલો જશ હોય હો.
ના ના, રાજકોટ વાળી આવી જ.
હાલો ભાઈ, રાજકોટની બસ આવી ગઈ છે. મેહુલભાઈને એમાં બેહાડી દઉં. હાલો,
બાજુ આવે છે જમણી સાઈડ.
કઈ બાજુ
આપણે લોકો ઉતરી ગયા છીએ રિક્ષામાં, બરાબર?
જવું હોય ને?
ભાડું દીધું,
હા, એટલે આને ક્યાં દીધું? ક્યાં ઓલાને દીધું.
દઈ દે.
ખૂટતા જ નથી પૈસા, યુટ્યુબમાં પૈસા ખૂટતા જ નથી.
ભાઈ.
રેડે. ચાલો, આપણી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. તું દેખાતો નથી કઈ.
મોત દેખાય ને અત્યારે.
અને હવે આપણે લોકો અહીંથી નીકળી જઈશું.
હવે જુનાગઢ અમે નીકળ્યું.
હવે આપણે અહીંથી નીકળશું. રેડી?
હવે ભાગી ભાઈડા.
ચાલો,
ચાલો ભાઈ, જુનાગઢ થી નીકળી ગયા છીએ, આચલપુર ચોકડીએથી નીકળ્યા છીએ.
જોઈજે હો.
જોગીદારભાઈ હું હોરન મારો મને પાછો અમારે પાછું અંદર સિટીમાં પાછું આવવું પડશે.
અત્યારે વાગ્યા છે 10 અને મેહુલભાઈ એની ગાડી લઈને વયા ગયા છે. આપણે પાછા આવી ગયા છીએ આપણી શોપ ઉપર. આપણે દૂધનું જે ટેન્કર હતું એ મૂકી દીધું હતું સાઈડમાં અને રિક્ષામાં બેસી અને જે સફર કરી એમાં બહુ જ મજા આવી આપણને, બરાબર. અને ફાઇનલી હવે આપણે લોકો રિટર્ન થઈ ગયા છીએ, બરાબર. અને હવે આ સાથે જ આપણો આજનો વ્લોગ થાય છે એન્ડ. કાલે આપણે મળીશું નેક્સ્ટ વ્લોગની અંદર, બરાબર. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો, બરાબર. ચાલો, ટાટા, બાય બાય.